બોલેરાનો હપ્તો જમા કરાવવાનો છે, લાવો.
તમે રાખો, અમે થોડા રાખીએ રૂપિયા. અમને તો દાડી આપો તે ખાઈએ.
હા હો, હા હો, બહુ યાર માથાકૂટ છે ભાઈ, હપ્તા ભેગા કરવાની તો મારું મન જાણે છે. હા ભૂરી. મોગલ ડાયરાને આજના નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો યાર આજ અત્યારમાં છે ને મસ્ત લોકેશન છે, મસ્ત નજારો છે. જો ડાયરેક્ટ વાડીએથી જ આપણે બ્લોગ ચાલુ કર્યો છે ને, હવે તો વાવેતર થઈ જાય છે ને એટલે એકદમ મસ્ત નજારો આવી જાય. આપણો બોલેરો અહીંયા જો અત્યારે અહીંયા મૂકી દીધો, પણ વાળવાની છે ને યાર એટલામાં બધી તકલીફ છે ફૂલે ફૂલ, કારણ કે હું અહીંયા બોલેરો લઈને વહી આવ્યો. અત્યારે સણાના વાવેતર થઈ ગયા બધા, તો મારે બોલેરો વાળવો કઈ જગ્યાએ? આ બાજુ પાછું આમ ઊંડું છે એટલે ના કઈ વળે એમ છે નહીં, તો યાર તકલીફ પડી અત્યારમાં તો. પણ હવે આ શેણા છે ને, આ શેણામાં ધીમે ધીમે જવા દે, નુકસાન ન થાય કોઈના ખેતરમાં, એ પ્રમાણે મારે વાળવો જોઈએ અત્યારે. આપણા દાડિયા બધા આમ ઓલી બાજુ તૈયાર થાય છે, પાછળ છે, બીજા ઓલી વાડીએ છે, એ વાડીએ મારે આડી જવાનું છે. ભૂરીની બધા ના છે. જો અત્યારે છે ને ભાઈ હું આવ્યો છું નાના બરમણ. નાના બરમણ આપણે છે ઘનશ્યામભાઈની ના છે, ઘનશ્યામભાઈના કાકાની ના છે બાજુમાં. ને બોલેરાને છે ને મારે થોડુંક કામ કરાવવાનું છે રાજુલા, તો કદાચ મારે રાજુલા જવાનું થાય તો થાય, બાકી તો નહીં જવાનું થાય, તો કાંઈ નક્કી નથી હજી. કોઈ સો ટકા તો કાંઈ આમ જવાનું ફાઇનલ છે, પણ કાંઈ નક્કી નથી એમ કે જવાનું થાય જ એમ. હજી મારા મામાની ઉપર આધાર છે, મારા મામા આવશે તો મારે જવાનું થાય, બાકી નહીં જવાનું થાય. ફેમિલી હવે છે ને જો બીજા દાડિયા છે ને અહીંયા જ છે, પૂરીને બધા અહીંયા બાજુમાં આવ્યા છે. અમે થોડાક આમ બાજુમાં, તો પાછું મારે અત્યારે અચાનક રાજુલા જવાનું છે મારા મામા ભેગું. મેં તમને પહેલાં વિડીયોમાં કીધું હતું કે રાજુલા જવાનું થાય, તો હું અત્યારે અહીં મારા માવા છે ને આ વાડીએ ભૂલાઈ જ જશે, અહીં લેવા આવ્યો છું અત્યારે. માવા લઈને ડાયરેક્ટ પાછો રાજુલા જાય. અહીંયા કંઈ નક્કી જ ન હોય કયા ક્યાં જવાનું થાય ને એવું છે ભાઈ આમાં તો. અને મામાના બોલેરામાં છે ને એક ઓઇલ સ્વીટને એવું કાંઈક વયું ગયું છે, પ્રોબ્લેમ આવી ગયો છે ડિપ્રેશનમાં, તો એ જાય પછી ખબર પડશે શું થયું છે એ. હાલો ભાઈ હવે છે ને મારા બીજા દાડી હતો ના આવ્યો છે, તો મેડમ ને બધા અહીંયા છે. હમણાં મારે જામતું નથી એટલે હવે અહીંયા વહી આવે છે અલગ અલગ.
આપણે તો હમણાં નોખી વહી જાઉં.
મજા નથી આવતી ને મારે?
નહીં,
કેમ?
હવે તો હું છે ને નોખી વહી જાઉં ને આજ તો હું છે ને
હું છે ને આમ બહુ ચાર થાવ એટલે એને મજા નથી આવતી.
મને છે ને
અહીંયા બધા આપણા દાડિયા છે થોડાક એવા દસક જણા છે, કઈ ઝાઝા નથી. કેમ મજા નથી આવતી મારે ભેગી? હે
આમાં મજા લાવવાનું હોય, દાડી એને ગમે ના દાડી કરવા જવાનું એવું હોય, ભેગું ને ભેગું જાવું તો જ દાડી થાય,
તો અલગ શું કરવા ઉતરી જશે?
એમ જ હોય.
હે
દાડીએ જવું ના ગમે ના એમ જ હોય, ભેગું જ જવાનું એવું ન હોય. અલગ હોય તોય દાડી થાય ને ભેગા હોય તોય દાડી થાય, ન થાય
અલગ અલગ શું કરવા જાસ?
એ અલગ સારું.
ભેગા કરતી.
હાલો હું જાઉં રાજુલા, બીજું
હા, તમારે તો આંટા જ મારવા.
મારે ચાર થઈને રખડવાનું.
તો પછી
હાલો ભાઈ, તો હું જાઉં રાજુલા, કેમ કે મારે વાટે ઊભા છે મારા મામા. તો ચાલો, આવું છે તારે કે લાવું છે પાણીપુરી?
મારે પાણીપુરી નથી લાવી, આવે મોજડી લેવાની છે મારે.
મોજડી લેવાની છે
મોજડી આજ રવિવાર છે ને,
રવિવારમાંથી.
બસો રૂપિયા ઢીલા કરી નાખ્યો છે ને મને.
હા હો. તો ભાઈ અમારે શેણાનું વાવેતર જો અત્યારે આ પ્રમાણે છે. લાગત શેણા શેણા જ છે કા,
તો.
એકલા શેણા જ વેવા છે. મામાની ગાડી જોરદાર સૌ બનાવેલી, તમને એનું ડેકોરેશન બતાવું. આમ જો ત્યારે કાંઈ ઘટે નહીં. મારે આવું બનાવવું છે પણ મારે અત્યારે થાય એમ નથી, બાકી એને કાંઈ ઘટે નહીં એવી ગાડી છે બધી રીતે. મારે છે ને આવ્યું નથી, એને આમ બે ગાડી એક જ ઠેકાણેથી લીધી સેકન્ડમાં, પણ એને છે ને આ આ રીતનો સોફો આખો બનાવેલો આવ્યો છે, મારે આવ્યો નથી. આ ગાડી છે ને એ બલાણાવાળાની છે. એ જો અત્યારે ચેક કરે છે કે કમાયણું છે ને એને તૂટી ગઈ છે, એટલે એમાં એ ચેક કરવા ગયા. એને આ ગાડી છે ને આમ લોડિંગ ભરેલું હોય એટલે દાડિયા ભરેલા હોય, અમારે બધાને ઝાઝા ભાગના બધા છે ને દાડિયામાં જકારીએ બોલેરા અમે તો દાડિયા ભરેલા હોય કે નહીં, એટલે એક સાઈડ નમી જાય છે, એક સાઈડની પાટા છે ને તૂટી જશે, એટલે નીચે એને સેનલું મરાવવાની છે, એટલે એ ચેક કરવા ગયા છે. હજી અમારે આ ગાડીનું તો હજી શું થાય કઈ નક્કી નથી. ગાડીનો આંકડો બે ને એક જ હરખો છે, એને દસ એકત્રીસ છે ને મારે એકતાલીસો છે, બે ને પાંચ નો આંકડો જ છે અમારા ગાડીમાં. બેયમાં જય માં મોગલ, બેયમાં જય મોગલ જ લખાવેલું છે. હવે ગાડી ખોલવાનું ચાલુ કરી દીધું છે, હું ના જાઉં છું. અત્યારે વ્હીલ તો ખોલી નાખ્યું છે.
ફોન કરતા હતા કયા ના સમજાતું નથી.
તો ફેમિલી હવે છે ને અત્યારે પૂગી ગયો છું. આપણો બોલેરો હવે આવી ગયો યાર. અત્યાર સુધી અમે રાજુલા હતા, ત્રણ વાગી જાય યાર, હાવ થાકી ગયો આજ તો. કેમ કે સવાર દીની વાત છે, દસ વાગ્યાની વાત છે, અત્યારે ત્રણ વાગી ગયા, ત્રણ સાડા ત્રણ જેવું થઈ ગયું છે ને અત્યારે સેટ અમે પૂગ્યા છે. હવે મારો બોલેરો છે ને અત્યારે કાતર છે, પણ હવે ખેતર જવાનું છે. ગાડિયા બધા આપણા અહીંયા કાતરથી નાના બરમણવાળા કેડે જ છે બધે. હવે ચાલો ફટાફટ જઈએ, ઘડીક આરામે કરવો પડે યાર, હાવ થાકી જાય.
વાડીએ હું આવી ગયો છું ને આપણા બોલેરાને તો અહીંયા મૂકી દીધો, પાછો સવારમાં સામે મૂક્યો હતો. હવે અત્યારે પાછો વાળવા ટાણે પાંચ વાગે સામે જ જવું પડશે, ત્યારે જ વળશે. બાકી અહીંયા તો કાંઈ એટલામાં વળે એમ જ નથી, કેમ કે શેઠે શેઠ સુધી ઝટકા મારેલા છે. ને મારે એક આ વિડીયોમાં જરૂરી વાત કરવાની હતી કે ખજૂરભાઈનો હમણાં વિરોધ હાલે છે, તો યાર કીર્તિબેન પટેલ જે ખજૂરભાઈનો વિરોધ કરે છે અને બીજા ઘણા બધા એવા છે કે એનો વિરોધ કરે છે, તો યાર એવું ન કરો, કારણ કે ખજૂરભાઈ ગરીબની સેવા કરી છે ને ગરીબને યાર કેટલી મદદ કરે છે એ બધાને આપણને ખબર જ છે. એ પહેલાં હવે જે કર્યું હોય, કદાચ કરોડોની બૂસ મારતા હોય તો ભલે, પણ અત્યારે એ શું કરે છે ને એ મહત્ત્વનું છે. પહેલાં જે કર્યું હોય એ મહત્ત્વ નથી, અત્યારે શું કરે છે ને એ મહત્ત્વ છે. એની જેવી જ એક કહાની પહેલાં આપણે બની ગયેલી છે જેસલ જાડેજાની ને, તો આ અત્યારે ખજૂરભાઈનું ભલે અત્યારે જે હોય પહેલાં, પણ અત્યારે એ સેવાનું કાર્ય કરે છે, તો એવું કોઈ ન કરો.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss.
કાલે છે ને થોડોક હજી એક આ આપણા બોલેરામાં એક પ્રોબ્લેમ થઈ ગયો હતો હમણાં યાર, થોડોક છે ને બોલેરામાં પ્રોબ્લેમ બહુ થાય છે. તો આ વ્હીલમાં છે ને ઓટોમેટિક જ હું છું ને એ ખબર ન પડી, કારણ કે આમાં છે ને ઓટોમેટિક ડગ પડી ગયો યાર. ને આ વ્હીલ છે ને આખું આમ આમ થતું હતું, લટતું હતું. ને ઓલું વ્હીલ છે ને એમાં આખી આપણે આ મેગ વ્હીલ આવે ને ડીશ, એ આખી ગરમ થઈ જાય છે. હવે હું પ્રોબ્લેમ આવી જઈશ ને એ ખબર નથી પડતી. બાકી તો હજી લાવ્યો પછીનો કોઈ દિવસ એવો બધો કોઈ પ્રોબ્લેમ આપણે આવ્યો નથી. મતલબમાં છે ને આ બે ત્રણ દિવસથી બહુ કવરાવે છે. લાલેડિયું કેવી બોલે, અમે અમારી ભાષામાં લાલેડિયું કેવી, આ બાવળિયામાં છે ના બોલે છે. બાકી એને શું કહેવાય તો ખબર નથી પડતી, પણ અમે અમારી ભાષામાં લાલેડિયું કહીએ છીએ. એ એક ધારી બોલે, આખું ટોળું ભેગું જ હોય. તો ભાઈ આ બોલેરામાં શું પ્રોબ્લેમ છે ને એ નથી ખબર પડતી. બોલો જો જો હક ખાય બેહ્યું બેહ્યું એક ધાર્યું બોલે. જોઈ જો આગળ, જો વિડીયો જો વિડીયો જો વિડીયો. સકલિયું પણ હાર્યું સમજે થોડી. લાલેડિયું, સોરી સકલિયું નહીં લાલેડિયું.
But I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before the new. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing that we're all screwed.
તો ફેમિલી હવે ઘરે પૂગી જશું ને હવે જાઉં છું ઘડી કામ નાળા બધું આટો મારો. બોલેરાને આપણે સાઈડમાં મૂકી દીધો, રિક્ષા મૂકી દીધી. રિક્ષા તો હાસી આજ નતા લઈ ગયા. હવે હું જાઉં છું મારી ટુ વ્હીલ લઈને. તો આજ રવિવાર છે, કદાચ માર્કેટ બતાડી તો બતાડી. કેમ ઉમંગભાઈ?
હા.
મારે ઉમંગભાઈ હમણાં છે ને આવતા નથી વિડીયોમાં, કેમ આવું છે લાઈન મારવા માર્કેટ?
રસ્તે. હા.
સારું હાલો ભાઈ, ખાલી મજાક કરું. જાઉં છું માર્કેટે, જવું છે એમ દોસ્તાર પાસે કામ છે એટલે. તો ફેમિલી હું આવ્યો તો બાથરૂમ, કેમ કે હું આજ છે ને સવારમાં નતા હોય એટલે મારે સાંજે આવવું પડે. આખો દિવસ તો દાડિયામાં હોય એટલે હું કાંઈ પછી ના જાઉં નહીં, મને ના મજા ન હોય. આપણું લોકેશન અહીંયા જ છે એટલે અહીંયા જ આવવું પડે. તો હવે હું તમને છે ને મારા ગામની માર્કેટ બતાવું, ખાલી બે મિનિટ હવે તમે જોઈજો કેવી માર્કેટ ભરાય ને આ વિડીયોમાં હું તમને દેખાવું આગળ થોડીક જ વારમાં. તો હું મૂકો બે જાફરાબાદ જઈએ છે ને, આ પૈસા છે ને જાફરાબાદ બેંકે એટીએમએ જાય છે અત્યારે, કારણ કે મારે એટીએમનો ઉપયોગ કરવાનો છે. બાકી છે ને મારું એટીએમ બંધ થઈ જાય છે. ઓલી ખેરે મારો હપ્તો છે ને બાઉન્સ થયો હતો બોલેરાનો, તો અત્યારે હું અત્યારે હપ્તો જમા કરવા ખાલી એટીએમનો ઉપયોગ કરવો છે ને એટલા માટે થઈને જાફરાબાદ જાઉં છું. તો અત્યારે તાત્કાલિક જવું પડે એમ છે. ને જો ભૂરી હજી પૈસા ગણે એના દાડીઓના ભેગા થાય ને મારે ઘટે એ પછી મને આપે એમ.
હવે શું છે, દાડીઓને આપી જ દીધા દાડીઓને
હે આપી તો દીધા પણ એમ નહીં, એમ કહું છું કે ઘટે ને એ મને આપે એમ, મારે જેટલા હપ્તામાં ઘટતા હોય ને એ મને આપે એમ, એમ કહું છું.
તો પછી શું છે?
બીજું મેં શું કીધું?
હા, તે આ કેટલા છે?
એ હવે તું રાખ, તારે રાખવાના, પાછા ભેગા કરી રાખ, એટલે પાછો હપ્તા હોય એટલે હું જમા કરાવી નાખું. બહુ યાર માથાકૂટ છે ભાઈ, હપ્તા ભેગા કરવાની તો મારું મન જાણે છે. હા ભૂરી નહીં કઈ વાંહે વધે થોડું, કેટલું કેટલું કામ અહીંયા સતાય. કા સીતારામ, હા સીતારામ.
મારે મેં ઓલી બોલે ને રાય
જો એને સીતારામ બોલવામાં પાપ લાગે. બોલો, અમારે અમારા મમ્મીજીનું કામ જ એવું છે, કામ કરતા હોય ને એટલે કાંઈ ધ્યાન ન દે. બોલ નાખો હવે.
સીતારામ.
હા એમ સીતારામ બોલવામાં કઈ પાપ નથી, બોલી નાખતા હોય તો.
પાપ ન હોય પણ આ હોય ધ્યાન આમાં.
હા એમાં ધ્યાન હોય તો સીતારામ બોલવામાં કઈ વયું ન જાય.
નવેરા બેઠા હોય ને તે નિરાયતે ઉતારા કરવાનું હોય.
હા એમ હો. હાલો ભાઈ, જો અત્યારે રોટલા શાકની બનાવે છે ને માવું જાઓ જાફરા દો, લાવો પૈસા, પૈસા લાવો થોડાક, હપ્તો જમા કરાવવા દો.
આજે વેલા હે ત્યાં શું કામ છે? પૈસા અમને જો
બોલેરાનો હપ્તો જમા કરાવવાનો છે, લાવો.
તમે રાખો, અમે થોડા રાખીએ રૂપિયા. અમને તો દાડે આપો તે ખાઈએ.
હા હો, હા હો. તો ભાઈ જાફરાબાદ આવી જશે ગણેશ મોબાઈલ દુકાનમાં, કવર લેવા આવ્યા છે, ઓલું સ્ટેન્ડ લેવા આવ્યા છે બોલેરા માટે. એક જો ભાઈ આ છે, બીજું એક કયું છે, હાલો એ મસ્ત છે કા. એસબીઆઈ નું એટીએમ છે, પૈસા આપણે જમા કરી દીધા છે. હું ને મુકેશભાઈ જાય છે ઘરે. આ ત્રણ વસ્તુ લીધી છે, તો આના હાથમાં છે એ તમને હું ઘરે જઈને vlog માં બતાવીશ. હાલો.